વિશ્વ આદિવાસી અધિકાર દિવસ, વાલિયામાં રેલી, લિંગનાઈટ પ્રોજેક્ટ રદ કરવાની માંગ. વાલિયામાં પરંપરાગત ઉજવણી સાથે જીએમડીસી પ્રોજેક્ટ સામે વિરોધ. વાલિયામાં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી ભવ્ય રેલી અને પરંપરાગત કાર્યક્રમો સાથે કરવામાં આવી. જય આદિવાસી સેના દ્વારા આયોજિત આ કાર્યક્રમની શરૂઆત પ્રકૃતિ પૂજન અને ધરતી વંદનાથી થઈ હતી. પરંપરાગત વેશભૂષામાં સજ્જ આદિવાસી સૈનિકોએ ક્રાંતિકારી બિરસા મુંડા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની પૂજા કરી હતી. ત્યારબાદ ઝઘડિયા ચોકડીથી મામલતદાર કચેરી સુધી આદિવાસી અધિકાર મહારેલી કાઢવામાં આવી હતી. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય વાલિયા લિંગનાઈટ પ્રોજેક્ટ જીએમડીસી રદ કરવાની માંગણી કરવાનો હતો. આ પ્રોજેક્ટથી સ્થાનિક આદિવાસીઓને વિસ્થાપિત થવાનો ડર છે. જાહેર રજાના કારણે આવેદનપત્ર 15 સપ્ટેમ્બરે મામલતદાર કચેરીમાં સુપ્રત કરવામાં આવશે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સૈનિકો હાજર રહ્યા હતા.
आदिवासी कौन है? आदिवासी कौन है? आदिवासी कौन है? आदिवासी कौन है?
આજે 13 સપ્ટેમ્બર જય આદિવાસી સેના દ્વારા જે બિન રાજકીય સંગઠન છે, એમના આદિવાસી સૈનિકોએ ખૂબ જ મહેનત કરીને ગામડે ગામડે લોકોને જાગૃત કરીને પોતાનો હક અને અધિકાર પ્રાપ્ત થાય એટલા માટે આ મહારેલીનું આયોજન કરી આજે વાલિયા ખાતે તાલુકા કક્ષાને મહારેલીનું આયોજન કર્યું છે અને એની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આદિવાસી સૈનિકો અને વડીલો અને બહેનો પણ ખૂબ મોટી સંખ્યાની અંદર હાજર છે. તો મેન ઉદ્દેશ્ય આજનો.